તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે 2:30 ને મિત્રો આજે આપણે હરિદ્વારમાં છે છેલ્લો દિવસ ને અત્યારે મિત્રો બધી પેકિંગ થઈ ગઈ છે અને અત્યારે નીકળી જવાનું છે મિત્રો. આગળ 4 વાગે ટ્રેન આવશે યોગા એક્સપ્રેસ પાછી હરિદ્વાર રેલવે સ્ટેશન પર. અને અત્યારે મિત્રો નીકળી જવાનું છે પાછું આપણે ગામ સાઈડ, ડેરવાણ સાઈડ નીકળી જવાનું છે મિત્રો. અને અત્યારે 4 વાગે મિત્રો ટ્રેન આવશે, તો વિડીયોમાં જોડાઈ રહેજો મિત્રો. અને ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરી નાખ્યો. ડાયરેક્ટ હરિદ્વાર રેલવે સ્ટેશન જઈને તમને મળીએ. તો મિત્રો અત્યારે હરિદ્વાર રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે અને અત્યારે હમણાં 4 વાગે ગાડી આવશે મિત્રો, યોગા એક્સપ્રેસ યોગા નગરીથી ઋષિકેશથી આવશે મિત્રો 4 વાગે. અને અત્યારે રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે મિત્રો, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો હરિદ્વાર રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર 3 ઉપર પહોંચી ગયા છે મિત્રો. અને હવે અત્યારે ગાડી આવશે યોગા એક્સપ્રેસ. આ પાછળ પડી છે એ છે વલસાડ હરિદ્વાર, આ વલસાડ હરિદ્વાર વાળી છે પાછળ પડી. ને આપણે છે ને આ પ્લેટફોર્મ નંબર ઉપર મિત્રો આપણી ગાડી આવશે મિત્રો. આ પ્લેટફોર્મ નંબર ઉપર મિત્રો આપણી ગાડી આવશે. આ છે મિત્રો રેલવે સ્ટેશન હરિદ્વારનું. તો મિત્રો આપણે હરિદ્વારથી નીકળી ગયા હા અને અત્યારે વાગવામાં તો થઈ રહ્યા છે 4:30, 4:30 વાગી રહ્યા છે અને હરિદ્વારથી મિત્રો નીકળી ગયા છે અને વરસાદ બહુ પડે છે મિત્રો, વરસાદ બહુ પડે છે. અમરેલી, જુનાગઢ, આપણા ગામમાં ડેરવાણ, કેશોદ આડી જોયું એમાં વરસાદ બહુ પડે છે મિત્રો. આ બાજુ તો થોડો થોડો હતો, અત્યારે ડેરવાણમાં બહુ પડે છે. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે મુઝફ્ફરનગર મિત્રો. મુઝફ્ફરનગર પહોંચી ગયા છે ને થઈ ગયા છે 6:30 જેવું થઈ ગયું છે મિત્રો. ને મુઝફ્ફરનગર પહોંચી ગયા છે ને પાછળ આપણી યોગા એક્સપ્રેસ મિત્રો. તો મિત્રો અત્યારે વાગવામાં આવ્યા છે 7:30 ને મિત્રો આજે પહોંચી ગયા છે મિત્રો આપણે મેરઠ છાવની રેલવે સ્ટેશન ઉપર. મેરઠનું છાવની રેલવે સ્ટેશન છે ત્યાં પહોંચી ગયા છે મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે મેરઠ રેલવે સ્ટેશન ઉપર. મેરઠ જંકશન રેલવે સ્ટેશન છે, ત્યાં પહોંચી ગયા છે મિત્રો, મેરઠ રેલવે સ્ટેશન ઉપર. ને વાગી રહ્યા છે 7:30, 7:30 નહીં પણ મિત્રો, 7:45 જેવું થઈ ગયું છે મિત્રો. મેરઠ રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, વાગી રહ્યા છે 10 ને દિલ્હી આવી ગયું છે મિત્રો. રાતના 10 થઈ રહ્યા છે અને દિલ્હી આવી ગયું છે મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને લાલ કિલ્લો આવશે તો તમને બતાવે, તો વિડીયોમાં જોડાઈ રહેજો.
के ज़माने में बहुत अंतर है। हाँ। परेशान है। हाँ। चलो आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ भाई। हमारा ये देखो कंडीशन, एक चीज़ और भी है, है ना? अब वो मतलब फाइनल जो बात होगी ना अब।